અમદાવાદ સેવન્થ સ્કૂલ બાદ ભુજની વીડી હાઈસ્કૂલમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ. ધોરણ દસના વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો. વીસ જેટલા લોકોના ટોળાએ માર માર્યો હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. એક વિદ્યાર્થીને માથાના ભાગે ઈજા પહોંચી. બંને વિદ્યાર્થીઓના વાલીઓને શાળામાં બોલાવવામાં આવ્યા હતા. અગાઉ થયેલી બોલાચાલીનું મનદુખ લઈ મારામારી કરવામાં આવી. આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. ત્યારે ભુજની વીડી હાઈસ્કૂલમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હોવાની ઘટના સામે આવી છે. ધોરણ દસના વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો છે. વીસ લોકોના ટોળાએ માર માર્યો હોવાનો આક્ષેપ થયો છે. સમગ્ર ઘટનામાં વિદ્યાર્થીને માથાના ભાગે ઈજા પહોંચી છે. બોલાચાલીનું મનદુખ લઈ મારામારી થઈ હોવાનું સામે આવ્યું.
એટલે છોકરાઓ રિસેસમાં બહાર ગયા હતા અને એમની વચ્ચે અંદરની અંદર કંઈક તકરાર થોડીક હતી બોલાચાલીમાં. એમાં આજરોજ વીડી હાઈસ્કૂલની બારે એવું અમને જાણવા મળ્યું કે બંને વિદ્યાર્થીઓએ એમના સાસતા વાળતા સહપાઠીઓ કે અન્ય લોકોને બારે બોલાવી અને શાળાની બારે ઝઘડો કર્યો છે. અને એમાં જાડેજા ભવ્યરાજસિંહ દશરથસિંહ અગિયાર અનો વિદ્યાર્થી અને બળિયા ગરમ એ દસ કનો વિદ્યાર્થી, આ બે વિદ્યાર્થીઓએ અન્ય લોકોને બોલાવીને કંઈક હતાફાઈને કરી છે. એમાં એક વિદ્યાર્થીને જરા માથા પર વાગ્યું છે, એને અમે પ્રાથમિક સારવાર અમે આપી હતી અને તાત્કાલિક વાલીને બોલાવ્યો હતો. વાલીને પણ બંનેના વાલીને બોલાવી સમજૂતો કરાવી છે અને એના માટે જે જરૂરી જે કાર્યવાહી હતી એ પણ અમે કીધું છે એમને પૂરી કરવાની. પણ પહેલે વિદ્યાર્થીને પ્રાથમિક સારવાર અપાવી છે અને ત્યારબાદ એ વિદ્યાર્થીને વાલી સાથે મોકલીને ત્યાં એની બીજી બધી વધારાની ટ્રીટમેન્ટ કરાવવા માટે મોકલ્યું છે.